Morning, good morning Viramgam. અત્યારે જઈએ છીએ નાસ્તો લેવા માટે અમે.
ફાઇનલી આપણે પપ્પા બની ગયા છીએ.
મારો વાઘ આયો બાપા.
તો અમે જઈએ છીએ પીડિયાટ્રિક હોસ્પિટલ બેબીનું ચેકઅપ માટે. વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે.
માતાજી હાળા તમને જોડી અમર રાખજે.
અને હવે સમય આવી ગયો છે ઘરે લઈ જવાના છે બાબુને. હલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં ને? મિત્રો, અમે જે દિવસની રાહ જોઈ રહ્યા હતા એ દિવસ ફાઇનલી આજ આવી ગયો છે. તો આજે અમે બધા બહુ જ ખુશ છે અને આજે તારીખ છે 28 ઓગસ્ટ. અને કેમ ખુશ છે? કેમ કે આજે અમારે જવાનું છે ડિલિવરી માટે વિરમગામ. તો બધા બહુ જ બહુ જ એટલે બહુ જ ખુશ છીએ, કેમ કે બહુ દિવસથી અમે રાહ જોઈ રહ્યા હતા. તો અમે બધા રેડી થઈ ગયા છે અને વિરમગામ જવા માટે મારા સાસુ અને મારા સાળાને બધા આવવાના છે. તો એ હવે થોડી વારમાં આવી જાય પછી આપણે નીકળશું વિરમગામ જવા માટે. બાકી હું તો આમ રેડી થઈ ગયો છું, બહુ જ એક્સાઇટેડ છું. તો હવે થોડી જ વારમાં નીકળશું. છેલ્લા 2 દિવસથી બહુ જ વરસાદ છે. આજે સવારથી જ વરસાદ બંધ થયો છે, પણ 2 દિવસમાં બહુ વરસાદના લીધે બધે પાણી ભરાઈ ગયું છે અને બહુ પવન છે. અને પવન તો અત્યારે બી ચાલુ જ છે, હું તમને બતાવું. છેલ્લા 2 દિવસથી બહુ હાલત ખરાબ છે, અત્યારે બધે પાણી ભરાઈ ગયા છે. આપણી ગાડી બી તૈયાર છે જવા માટે. તો હવે મારા સાસુને બધા આવે પછી આપણે નીકળશું. વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે ગાડીમાં સામાન મૂકી દેશું ફટાફટ. વરસાદ જેવું વાતાવરણ તો થયું છે. સામાન મુકાઈ ગયો છે બધો. સામાન થઈ ગયો છે પેક. તો હવે જઈશું વિરમગામ જવા માટે. તો બધા હવે આવી ગયા છે, તો હવે નીકળશું વિરમગામ જવા માટે. પહોંચી ગયા છીએ વિરમગામ હોસ્પિટલ. ઠીક છે, ચલો. કેવું છે ભગી?
સારું રહેશે તાર.
ધીમે ધીમે આવી ગયા છીએ હોસ્પિટલ. ફાઇલ લઈને બીજો સામાન લીધો નથી અત્યારે. હોસ્પિટલની બહાર અત્યારે આટલો ટ્રાફિક છે અને પાણી ભરાયેલું છે.
નથી ખરાબ વરસાદના કારણે અહીંયા.
ચલો, આપણે જઈશું હોસ્પિટલની અંદર. લો ફાઇલ. અમને હાલ રૂમ મળી ગયો છે અને સામાન લેવા આવ્યા છીએ અને વરસાદ ચાલુ છે. રૂમમાં લઈ જવા માટે સામાન લેવા આવ્યા છીએ.
બે છેલ્લા પકડવા પડશે તમારે. બીજું એક આગળ પડ્યો છે.
બે બે લઈ જઈએ,
બે તમે લઈ લો, બે હું લઈ લઉં.
કઈ વાંધો નહીં. આપણે મળી ગયો છે સ્પેશિયલ રૂમ. હાલ અમે બેઠા છીએ સ્પેશિયલ રૂમમાં અને ભગવતીને લઈ ગયા છીએ લેબર રૂમમાં. હમણાં થોડી જ વારમાં ખબર પડશે, ત્યાં સુધી રાહ જોઈને બેઠા છીએ. અંદર બેઠા બેઠા ટાઈમ જતો નતો એટલે બહાર આવ્યા છીએ હાલ.
બધા મસાલા બધા મસાલા મંગાયા.
આ છે અમારો સ્પેશિયલ રૂમ.
જ્યાં અમારા ભાણાભાઈ અહીંયા બેસે, અહીંયા બેસે ભાણાભાઈ.
બધા રાહ જોઈ રહ્યા છીએ. થોડીક વાર અંદર બેસીએ, થોડીક વાર બહાર જઈએ અને 12:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને ભગવતીને ગયા અડધો કલાક જેવો થઈ ગયો છે. રાહ જોઈએ છીએ. મારા મમ્મી અને મારા સાસુને બધા બહાર ગયા છે ને અમે અંદર બેહીને રાહ જોઈએ છીએ. ખબર નહીં હવે ક્યારે ગુડ ન્યૂઝ આવશે.
A few moments later.
હાલ અંદરથી ન્યૂઝ આવ્યા છે કે મારે ઘરે દીકરાનો જન્મ થયો છે. બધા બહુ ખુશ છીએ.
હવે ખુશ ખુશ, ભગવાન હજાર વર્ષ કરે બાપા.
ફાઇનલી આપણે પપ્પા બની ગયા છીએ. હવે થોડી જ વારમાં હમણાં આવશે એટલે આપણે પહેલી વાર જોઈ લેશું એમને. નહીં આવ્યા જી. આવશે આવશે, લઈને આવશે.
લઈને નહીં આવ્યા.
તમને એમ કે લઈને આવ્યા? એટલે હું જોવા ગયો તો મેં તો આવ્યો કે નહીં, હજી આવ્યો નહીં.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો. લે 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 લે.
લાવ.
મારો વાઘ આયો બાપા.
હા, મારો ચક્કો આયો.
ભગવાન 100 વર્ષ નો કરે મારી છોડી એ મારી માં. ઓ આવા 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 કરતું આવ્યું.
લા.
હા, ચીઠી આલો પછી જઈએ હો. લે, લે. ભૂખ્યા છે, આંગળી ચૂહે.
આ હાથ લઈ લે, હાથ
હા, તો એમ જેવો છે બાપા. માન જેમ આંગળી તો લાંબી લાંબી છે.
લાય અલા હવે મુકુલ લાય વિક્રમ.
નાખે મોટા.
કશું વાંધો, કશું વાંધો નહીં.
ના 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 ના,
ઓ બાબા, મારો ભાણો આવ્યો.
આંખો ખોલાય હશે.
ભગવાન 100 વર્ષ નો કરે માર છોડીને. મારો વાલીડો
ઠંડો ઠંડો એકદમ.
એ ઠંડો જ છે ને એટલે જ કહું છું ને.
ઠંડો
અને બહારની હવા તો એને સિવાય નહીં હતા.
એટલે ડોક્ટરને બતાવવા જવું પડે.
ઓય છોકરો.
તો અમે જઈએ છીએ પીડિયાટ્રિક હોસ્પિટલ બેબીનું ચેકઅપ માટે. ભૂખ્યો હે?
ભૂખ્યા છે, અંગૂઠો ચૂકતા હતા ચાંદ નાઈ.
કઈ વાંધો નહીં, હાલ તો રોતો તમે પકડે તો ત્યારે. બહુ પાણી ભરાયેલું છે. તો અમે જઈએ છીએ nice child health care hospital.
A few moments later.
અમે દવા લઈ લીધી છે અને વરસાદ ચાલુ, વરસાદના લીધે ટ્રાફિક. બસ દવા લઈ લીધી છે અને હવે જઈએ છીએ પાછા હોસ્પિટલ.
અરે શું કે
બાબુ શું કરે છે?
હા, હું તો જો
બાબુ
ડચાકા કરેલો.
કેવું છે
હા, અમારો છોકરો આવી ગયો જો.
બાબુ? તમે પાવડર લાયા હતા, એ પાવડર બનાવ્યો છે, તો હવે બાબુને પીવડાવશું પેલા પાવડર. થોડો નીચે આવતા રહ્યો.
આ પીવરાયો તો ભલે જ પછી અને
બાબુ, એ બાબુ, બાબુ, બાબુ સુઈ ગયો? જબરદસ્ત પીએ છે, મસ્ત. પીઓ બાબુ.
બે ત્રણ ડબ્બા તમારે ખાઈ દીધા.
બાબુ બાબુ એ સુઈ ગયા છે પેટ ભરીને ખાઈને. તો હવે અમે થોડુંક જમી લેશું, કેમ કે આયા ત્યારનું કંઈ ખાધું જ નહીં.
A few moments later.
બજારમાંથી મોજા લાયા હતા, તો મોજા પહેરાવી દઈશું. કપડાં લાયા છીએ બબુ માટે. બબુ બબુ, Good morning.
The next day.
સવાર સવારમાં બધા ઉઠી ગયા છીએ અને બબુ બતાવું તમને સવાર સવારમાં. બબુ ઉઠ્યા નહીં હજી. Good morning Babu. Babu મમ્મમ કરો બાબુ. ગુડ મોર્નિંગ મિત્રો. તો અત્યારે અમે સવાર સવારમાં ઉઠી ગયા છીએ અને હું ને વિક્રમ જઈએ છીએ હવે ચા નાસ્તો લેવા માટે. અને પાણી તો હજી ભરાયેલું જ છે અહીંયા. જો, Good morning.
Good morning. Good morning Viramgam. અત્યારે જઈએ છીએ નાસ્તો લેવા માટે અમે.
ચલો,
ચાલો.
પાણી હજી સુધી એવું ને એવું જ છે. આ છે હોસ્પિટલ. વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે.
ના, મારે છે ને મારે એમ તો 4 વાગે
ક્રેક જેક, મોનિકો, મોડા મમરા, વેફર લીધી છે.
ડબલ વાળું ચાલુ છે.
આલુ સેવ બતાવો તમારી. હા મિત્ર, આલુ સેવ ખાય ને અમે મોડી વેફર ખાઈએ છીએ. હવે વરસાદ બંધ થયો છે એટલે હવે જઈશું ફ્રૂટ્સ લેવા બજારમાં.
ચાલે તમે જતા રહો,
હા ચલો મિત્રો, મળીએ આપણે, બરાબર?
ચાલે તમે જતા રહો ને પલળી જાઓ. હા ચલો ભાઈ. હા
ચલો.
ખાડો છે જોજો.
એક નારિયેલ આપજો ને, કિલો કેળા આપી દો. કેટલા થયા? Good morning. સવાર સવારમાં ચા લઈને આવ્યા છીએ. ચા, નાસ્તો, મીઠાઈ. અને બબુ તો હજી ઊંઘ્યા છે.
પાણી ઓછું થઈ ગયું.
પીઓ પીઓ, ચા પીઓ. બબુ, આપણે બજારમાંથી નેલ કટર લાયા હતા, એનાથી નખ કાપશું બબુના. બબુ
મોટું ચાલુ થઈ ગયું.
ગયા હે, તો હવે મોજો પહેરાઈ દેશું. હા, બસ બસ. બાબુ, ઓ બાબુ,
છોકરાઓને લાડ કરતા તેમના પપ્પા.
હાલ બાબુ સુતા છે. બાબુ, એ બાબુ. તો મિત્રો, હાલ બાબુ સુતા છે અને ભગવતીને લઈ ગયા છે ડ્રેસિંગ કરવા માટે, અને ડ્રેસિંગ પતશે પછી ડિસ્ચાર્જ આપશે. અત્યારે 11 વાગ્યા છે, 12 12:30 પછી ડિસ્ચાર્જ આપશે અને પછી જશું અમે ઘરે. બાબુ ઉઠો હવે, બાબુ ઉઠો. સામાન મૂકી દેશું હવે. લો, હવે થોડી જ વારમાં ડિસ્ચાર્જ મળી જશે. અડધો સામાન આવી ગયો છે અને અડધો સામાન હજી લેવા જવાનો છે. ટ્રાફિક તો ઓલવેઝ હોય જ છે અહીંયા, અને પાણી હજી ગયું નથી.
ચલો અંદર ચલો.
પપ્પા બનાની ખુશીમાં પેંડા વેચે છે.
તમે ખાઓ. બબુ હાલ સુઈ ગયા છે અને હવે સમય આવી ગયો છે ઘરે લઈ જવાના બબુને. બબુ, બધો સામાન આવી ગયો છે અને હવે નીકળશું થોડીક વારમાં ઘરે જવા માટે. ડિસ્ચાર્જ આપી દીધું છે અને બેબી આવી ગયા છે, બબુ આવી ગયા છે, મમ્મી આવી ગયા છે, બધા આવી ગયા છીએ હવે ઘરે જવા માટે. હા, બબુ આવી ગયા, બબુ આવી ગયા.
ચલો, મમ્મીએ ભરાયો પણ જબરજસ્ત.
તો ફાઇનલી બધા આવી ગયા છે, તો હવે નીકળશું હોસ્પિટલથી. હોસ્પિટલની બહાર આવી ગયા છે.